શિવ શંભુ ઓમ શમ ઓમ શમ ઓમ શમ. શિવ શંભુ ઓમ શમ ઓમ શમ ઓમ શમ. શિવ શંભુ ઓમ શમ ઓમ શમ ઓમ શમ. શિવ શંભુ. ધાતિટ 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 ત્રિગડ ધા ત્રિગડ ધા ત્રિગડ ધા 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 ત્રિગડ ધા તિટ ધા ગે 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 ના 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 ગે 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 ના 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 ગે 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 ના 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 ગે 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 ના ધા ત્રિગડ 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 ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકા. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકા.
डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः। शिव शिवं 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 शिव शिवम्।
जटाकटाह संभ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोल वीचि वल्लरी विराजमान मूर्धनि। धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोर चन्द्रशेखरे रति प्रतिक्षणं मम।
Shiv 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 Shivam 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 હસ્ત ડમરુ બાજે, નાદ નવલ સૃષ્ટિ સાજે.
દિગી દિગી તક દિગી દિગી તક દિગ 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 ધા દિગ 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 ધા દિગી દિગી તક દિગ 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 ધા.
શિવ શંભુ કર ત્રિશૂલ ભંગ કરત પાપ મૂલ, વિરાજિત હૈ ચંદ્રભાલ અદ્ભુત લોચન વિશાલ. હે દયાલ હે કૃપાલ અગહારી ભવતારી ભંડારી ત્રિપુરારી કામારી વિષધારી ભયહારી.
તિટ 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 ધાતી ધા ત્રિગડ ધા ઘડાન તિટ ગદી ગે નતા કડાન તિટ ગદી ગે ના ધાતી કે ના ધાતી કે ના કડાન ધાત્રિગડ તક ધાત્રિગડ તક ધાત્રિગડ તક તિટ ગદ ગદી ના ધાત્રિગડ તક ધાત્રિગડ ધાત્રિગડ તક તિટ ગદ ગદી ના ધાત્રિગડ તક ધાત્રિગડ તક ધાત્રિગડ તિટ ગદ તિટ ગદ ગદી ના ધા તિટ ગદ ગદી ના ધા ધાતી ધા તિટ ગદ ગદી ના ધા તિટ ગદ ગદી ના ધા ધાતી ધા તિટ ગદ ગદી ના ધા તિટ ગદ ગદી ના ધા ધા ધાતી ધા.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્યરૂપ પશ્યન્તુ, પશ્યન્તુ. સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્યરૂપ પશ્યન્તુ.
કે હવે પવિત્ર શ્રાવણ માસ, પહેલાં પણ મેં જરા કહ્યું, પણ આજે વિશેષમાં તમને કહું છું કે આ શ્રાવણ માસ સોમવારથી શરૂ થાય છે અને સોમવારે શ્રાવણ માસ પૂર્ણ થાય છે અને એવી રીતે 5 સોમવાર થાય છે. અને આ 5 સોમવારનો જે યોગ બન્યો છે અષ્ટાંગ યોગ, અને અષ્ટાંગ યોગની અંદર દેવ મનુષ્ય ભગવાનના અર્ચન અને પૂજન કરશે, ભગવાન એની મનોકામના પૂર્ણ કરશે. 45 વર્ષ પછી આ યોગ બન્યો છે અને આ યોગની અંદર પાંચે પાંચ સોમવારના ભક્તોજન દર્શન કરી ભગવાનના ખૂબ આનંદ પ્રાપ્ત કરી પોતાની મનોકામના પ્રાપ્ત કરી અને ભગવાન દરેકનું કલ્યાણ કરે એવી હૃદયથી મારી શુભકામના. હરિઓમ નમઃ શિવાય. પ્રકૃતિ રૂપી દરેક વૃક્ષો છે. શિવને પ્રકૃતિ ખૂબ જ વાલું હોય. તમે ભગવાન કૃષ્ણને જોયા હશે, જન્મ પછી પ્રકૃતિમાં જ વસ્યા, ત્યાર પછી શિવ પણ સાક્ષાત હિમાલયમાં, એ પણ પ્રકૃતિ. એટલે દરેક દેવને પ્રકૃતિ ખૂબ જ પ્રિય છે અને પ્રકૃતિ રૂપી જે દેવ વૃક્ષો છે, અહીંયા બધા જ સાનિધ્યમાં દેવ વૃક્ષો છે. એટલે ભક્તજનો આવે છે, ખૂબ આનંદ કરે છે, આનંદ કરીને ભગવાનની પૂજન અર્ચન કરે છે. વિશિષ્ટ બ્રાહ્મણો પોતાના વેદ મંત્રો દ્વારા ભગવાનનો અભિષેક કરી અને પૂજન અર્ચન કરતા હોય છે. સાનિધ્યના દેવતા ઉમેશભાઈ ભગુભાઈ એ પોતે અહીંયા પૂજન અર્ચન કરતા હોય છે અને 3 ટાઈમ ભગવાન પરમાત્માના ધૂપ, દીપ, નૈવેદ્ય સહિત આરતી અર્ચન કરી અને ભગવાનની સેવા કરતા હોય છે. તો સાનિધ્યના દેવતા જે ગીરી છે એ ઉમેશભાઈ ભગુલાલ ગીરી જે સાનિધ્યના દેવતા છે એ ભગવાન પરમાત્માના પૂજન અર્ચન કરી અને ભક્તોનું પણ કલ્યાણ થાય એવું અહીંયા ભગવાનની કૃપાથી એમના હૃદયનો એક ભાવ છે. તો દરેક વડોદરા નગરના ભક્તજનોને શ્રાવણ પવિત્ર માસની અંદર અહીંયા પધારી ભગવાનના દર્શન કરે અને દર્શન કરી આપનું, આપના પરિવારનું, સમસ્તનું કલ્યાણ થાય, બસ એ જ મારી શુભકામના. સનાતન ધર્મ કી જય, સનાતન ધર્મ કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દેના ગામથી અને દુમાડ ચોકડીથી આ બાજુ આવતા બંનેના મધ્યમાં વિશ્વામિત્રીના નદીના કિનારે સ્મશાન અને એની સામે વ્યાચેશ્વર મંદિર સાનિધ્યનું સ્થાપિત છે. આ આમ તો કેટલા વર્ષો જૂનું છે જેનો કોઈ અંદાજ જ નથી.
અને સ્વયંભૂ છે, કોઈ સ્થાપિત ભૂ શિવાલય છે નહીં, અને સ્વયંભૂ છે એટલે 500, 700, 800 વર્ષ જૂનું પણ મંદિર છે, કોઈને હજુ ખબર છે નહીં. પણ સાક્ષાત ભગવાન પરમાત્માની પરમ કૃપા, ચૈતન્ય કૃપા અને અહીં એક મંદિરની ઓરા પણ એવી છે જેની કૃપાથી ભગવાન પરમાત્મા દરેક ભક્તોનું મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા ભગવાને લીલા બે શ્રીફળ, ભગવાને થાળ ધરાઈ, એ પણ ભગવાનની મનોકામના ભક્તોની પૂર્ણ કરે છે. બીજું કે મંદિરની બહાર જે વિશ્વામિત્રીના કિનારે અનેક સમાધિઓ છે, એ સમાધિ ચૈતન્ય સમાધિઓ છે અને એ સમાધિના પણ દર્શન અર્ચન કરી અને ભક્તો પોતાનું કલ્યાણ કરતા હોય છે. મંદિરની પરાસરની આજુબાજુ પણ બીજા શિવાલયો છે, એ શિવાલયોના પણ ભગવાન અભિષેક કરી, પૂજન અર્ચન કરી પોતાનું કલ્યાણ કરતા હોય છે. તો આવો ફરીથી શ્રાવણ માસની અંદર ભક્તજન વ્યાચેશ્વરના સાનિધ્યમાં આવી આપણું, આપણા સનાતન ધર્મનું દરેકનું કલ્યાણ થાય એવી મારી હૃદયથી શુભકામના. ઓમનો લાભ મળે. તો આજે જે વ્યાચેશ્વર દેવતાના સાનિધ્યમાં આપણે આવ્યા છીએ, એ વ્યાચેશ્વર દેવતાના સાનિધ્યમાં મૂળ કથા એવી છે કે વર્ષો પહેલાં આ બધું જંગલ હતું અને આ જંગલની અંદર ગોવાળો પોતાની ગાયો લઈ અને ચરાવતા હતા. એક વખત એવું બન્યું કે અનેક વાર સુધી ગાયો, બધી જ ગાયો ચરતી જાય, ઘરે જાય એટલે પછી બધા ગાયોને દોવામાં આવે અને દોતા દોતા એક ગાયમાંથી દૂધ નહોતું નીકળતું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ આ ચર્ચા ચાલુ રહી. પછી મનમાં વિચાર્યું શું છે, અનેક ઉપચારો કર્યા તે છતાં પણ ન બન્યું. ગોવાળ સાથે આવ્યા, ટોળાની સાથે જતા જતા એક ગાય આ જગ્યા પર સ્થિત થઈ ગઈ. ત્યાર પછી એની જે ધારા હતી દૂધની, આંચળમાંથી સતત ધારા પડવા લાગી. પડતા પડતા વિચાર કર્યો. ત્યાર પછી આ સાનિધ્યની અંદર ભક્ત મંડળ ભેગા થઈ એનું આજુબાજુથી માટી કાઢી થોડું ખોદતા અંદરથી સાક્ષાત ભગવાન વ્યાચેશ્વર દેવતાનું પ્રાગટ્ય થયું. અને આ પ્રાગટ્યની સાથે ભગવાન પધાર્યા. દરેક મંદિરમાં જાઓ તો આપણે આમ દાદરા સીધું જ દર્શન થતા હોય, પણ અહીંયા આપણે દાદરા ઉતરી અને દર્શન કરીએ છીએ. કેમ કે આ જમીનમાંથી ભગવાન પોતે પધાર્યા છે. ભગવાનના સ્વર એમાંથી એક વ્યાચેશ્વર તરીકે આ ભગવાન પરમાત્માનું સુંદર મંદિર ઓળખાય છે. બીજું કે શિવાલય ક્યાં હોવું જોઈએ? તો આપણા શાસ્ત્રો અનુસાર શિવાલય નદીના કિનારે, સ્મશાન ગામની બહાર. તો આ ગામની બહાર આવ્યું, અહીંયા સામે સ્મશાન પણ છે, વિશ્વામિત્રીનો કિનારો પણ છે અને આવા સાનિધ્યની અંદર ભક્તજન આવી અને ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થાય, દરેકના મંગલ કાર્ય થાય. પવિત્ર શ્રાવણ માસ આવે છે અને આ માસ પવિત્ર શ્રાવણ માસ 45 વર્ષ પછીનો જે આ યોગ છે, જેની અંદર 9 પ્રકારના યોગ બન્યા છે. વિશેષ તો જરૂર દર શ્રાવણ માસમાં આપણે ભગવાનના પૂજન કરીએ, અર્ચન કરીએ, બધું જ કરીએ, પણ જે આ શ્રાવણ માસની અંદર વિશિષ્ટ પ્રકારના સિદ્ધિ યોગ, લક્ષ્મી યોગ, પછી ગ્રહમંડળના યોગ, આ બધા પ્રકારના 8 પ્રકારના જે યોગ બન્યા છે, તો એવા નક્ષત્રની અંદર વડોદરાજન, ભક્તજન દેશ વિદેશમાં આ ચેનલના માધ્યમો દ્વારા દર્શન અર્ચન કરી અને પોતાના પરિવારનું કલ્યાણ કરે છે. અને શિવ એ કલ્યાણકારી દેવ છે. તો ભગવાન પરમાત્મા આવા સુસાનિધ્યની અંદર ભક્તજન શ્રાવણ માસમાં પધારે, શ્રાવણ માસમાં પધારી ભગવાનના અર્ચન કરી ભૂદેવોના આશીર્વાદ લઈ આપણી વડોદરા સંસ્કારી નગરી અને સનાતન ધર્મ આ સાથે લઈ આપણે ભગવાનના શ્રાવણ માસના પવિત્ર દર્શન કરીએ અને ભગવાનની ખૂબ ઓમકારના નાદ સાથે, ઓમ ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભગવાનનો જય જયકાર થાય અને ભગવાનની કૃપાથી આ સાનિધ્ય અંદર બીજું છે દ્વારા ભગવાનની પરમ કૃપા એવા વ્યાચેશ્વર દેવતાના સાનિધ્યની અંદર નમસ્કાર કરી. વ્યાચેશ્વર દેવતાનું મહત્વ શું છે અને એ મહત્વ નગરજનો અને ભક્તજનોને ભગવાનના ત્યાં પધારી પવિત્ર શ્રાવણ માસની અંદર ભગવાનના સાનિધ્યમાં આવી જલાભિષેક, રુદ્રાભિષેક, બિલીપત્ર અને અનેક ઉપચારો દ્વારા ભગવાનના પૂજન અર્ચન થાય છે. તો વિશેષમાં તો વ્યાચેશ્વર સાનિધ્ય દેના ગામથી 2 કિલોમીટર અંતરે આવેલું વિશ્વામિત્રીના નદીના કિનારે અને અદ્ભુત અને પુરાણોક્ત પુરાણ મંદિર, જેને આપણે વ્યાચેશ્વર મહાદેવ તરીકે ઓળખીએ છીએ. તો આઈએ ભગવાનનું વ્યાચેશ્વર દેવતા આ સ્થાનમાં કેવી રીતે પધાર્યા એના વિશે આપણે ચેનલ દ્વારા દરેક.